બિલકુલથી રવિ, આ લોકોના મનભેદ અને મતભેદમાં બિચારી જનતાનો જે મરો થયો છે ને જનતાએ જે Vadodara વાસીઓએ જે આ પૂરની પરિસ્થિતિમાં જે ભોગવ્યું છે તે લોકોને નુકસાન સિવાય કશું જ મળ્યું નથી. તો પછી આવા સત્તાધીશોનું તેમને શું કામ? જો પોતે ટ્યુબ ને ટાયર ને આ બધું પોતે વસાવવાનું હોય તો પછી સત્તાધીશોની કોઈ જરૂર લાગતી નથી.
બિલકુલ દીક્ષિતા, આ સવાલ એ જ થઈ રહ્યો છે આ નિવેદન બાદ કે પછી જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમને ચૂંટાઈને જે જનતાના પ્રતિનિધિ તરીકે બનાવવાનો શું મતલબ? કારણ કે જનતાએ તેમને પ્રતિનિધિ બનાવ્યા છે તેમના કામ માટે, શહેરના વિકાસ માટે, પરંતુ તેઓ જો આ પ્રકારના નિવેદનો આપે કે તમે ટ્યુબ વસાવી લો, ટાયર વસાવી લો, રબર બોટ વસાવી લો, દોરડા વસાવી લો, કારણ કે પૂર વચ્ચે તમારે જીવતા શીખવું પડશે, ભારે વરસાદ વચ્ચે તમારે જીવતા શીખવું પડશે, તો આ નિવેદન બિલકુલ યોગ્ય નથી. અને તે નિવેદનને લઈને નાગરિકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે અને અંદર અંદર બીજેપીના જે હોદ્દેદારો, કાર્યકર્તાઓ છે તેઓ પણ બેકફૂટ પર આવી ગયા છે કે લોકોની વચ્ચે હવે શું જવાબ આપવો. એક તરફ જે જવાબદારી શાસકોએ નિભાવવી જોઈએ સંયુક્ત રીતે સંગઠનોએ કે પછી ચૂંટાયેલા પ્રતિનિધિઓએ, તેઓ તે નિભાવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડી રહ્યા છે અને તેના કારણે જ પ્રજા પર હવે તેઓ થોપી રહ્યા છે કે ભાઈ અમે તો તમારું કામ નથી કરવાના, અમે તમને પૂરની પરિસ્થિતિમાંથી બહાર નથી કાઢી શકવાના, તમને પૂરની પરિસ્થિતિમાં જ રહેવું પડશે અને તેના માટે તમારે પોતે જ તમારી કાળજી રાખવી પડશે, પોતે જ તમારો જીવ તમારે બચાવવો પડશે. તો પછી કોર્પોરેશનના પ્રતિનિધિઓને ચૂંટવાનો શું મતલબ, ધારાસભ્યોને ચૂંટવાનો શું મતલબ? આ તમામ સવાલો જે છે તે અહીંયા ઉઠવા પામી રહ્યો છે. જી દીક્ષિતા,
બિલકુલ રવિ, તમે શીતલ મિસ્ત્રી સાથે ફોનલાઈન પર વાતચીત કરીને તેમણે એવું કહ્યું કે મારો એક નાનકડો ટુકડો છે કાપી મરોડીને બહાર લોકોની સમક્ષ મોકલવામાં આવ્યો છે, પરંતુ તે બોલ્યા છે તો ખરી ને, આ નિવેદન તો તેમણે આપ્યું છે ને.
બિલકુલ આ તેમનું જ નિવેદન છે અને તેઓ આ જે નિવેદન આપ્યું છે તેને લઈને બેકફૂટ પર પહોંચી ગયા છે. તેમને ક્યાંક ને ક્યાંક હવે આને કાઉન્ટર કઈ રીતના કરવું તે પણ નથી સમજાઈ રહ્યું, પરંતુ એક વાત નક્કી છે કે આવા નિવેદનો કરતાં પહેલાં જે પણ શાસકો છે તેમને વિચાર કરવો જોઈએ કે આ નિવેદન તેમને કયા પ્રકારે અસર પહોંચાડશે, નિવેદન તેમને કેટલું નુકસાન પહોંચાડશે. કારણ કે આ નિવેદન શીતલ મિસ્ત્રીનું નથી, પરંતુ તે અત્યારે જે હોદ્દા પર બેઠા છે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છે. સાથે જ કહી શકાય કે તે જે ચૂંટાયેલા કોર્પોરેટર હોવાના નાતે તેઓ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ છે અને તેને લઈને જ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આખો આ જે વિવાદ છે તે વધુ ઉગ્ર બન્યો છે. તેમનું આ નિવેદન હવે ભાજપનું નિવેદન તરીકે લોકો જોઈ રહ્યા છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની જે છબી છે તે પણ ખડે છે. પરંતુ હવે ડેમેજ કંટ્રોલ કરવા માટે શું સંગઠન તેમને સાથ આપશે, શું તેમના અન્ય જે પાલિકાના હોદ્દેદારો, કોર્પોરેટરો છે તેમને સાથ આપશે, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કારણ કે દીક્ષિતા, રસપ્રદ એ પણ છે કે અહીંયા બિલકુલ પણ એકબીજા જોડે બનતું નથી, એટલે કોઈ જો ફસાય તો તેને વધુ કઈ રીતના ફસાવો, તેમાંથી ઉગારવાની વાત તો અલગ છે, પરંતુ વધુ કઈ રીતના ફસાવો તે પ્રકારના કાવા દવા થતા હોય છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ જે નિવેદન છે તે હવે નિવેદનને લઈને બીજેપીને ડેમેજ થઈ રહ્યું છે, પરંતુ આ ડેમેજ કંટ્રોલ કઈ રીતના કરવામાં આવશે તેના પર સૌ કોઈની નજર છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહો. તો આપ જુઓ, ડોક્ટર શીતલ મિસ્ત્રી કે જેમનું આ નિવેદન છે, સતત લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.